આમોદ. વર્ષોથી ફ્રીમાં સેવાઓ પ્રદાન કરનાર તબીબી સારવાર હેઠળ આછોદ ગામે તબીબીની સેવામાં લાગી ગયું. આછોદ ગામમાં વર્ષો 32 વર્ષ ઉપરાંતથી નિસ્વાર્થપણે સેવાઓ આપતા તબીબી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડાતા ગ્રામજનોએ તેમની સેવા કરવા દોડી ગયા હતા. 1991-92થી આમોદ તાલુકાના આછોદ ગામે ડૉક્ટર ગિરીશભાઈ, જેઓ નિસ્વાર્થપણે નાત જાતના ભેદભાવ વિના વર્ષોથી ગ્રામજનોને ફ્રીમાં સેવાઓ પ્રદાન કરી રહ્યા હતા, જેથી ગામમાં તેઓને પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. અંદાજિત 32 વર્ષ ઉપરાંતથી તેઓ ગ્રામજનોને ફ્રીમાં તબીબી સેવાઓ પૂરી પાડી રહ્યા છે. થોડા દિવસ પહેલાં તબીબીનું એક્સિડન્ટ થયું હતું, જેમાં તેઓના પગના ભાગે ફ્રેક્ચર થયું હતું, જે બાદ તેમને ઇન્ફેક્શન થઈ જતા ડૉક્ટર ગિરીશ હાલ જંબુસર સ્થિત અલ મહમૂદ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ગિરીશભાઈ સારવાર હેઠળ હોવાનું માલુમ પડતા ગામના નવયુવાનો સહિત વૃદ્ધો પણ તેઓની સારવાર સંભાળ માટે હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા અને તબીબીની સેવામાં જોતરાઈ ગયા હતા. તેમજ ગિરીશભાઈ વહેલી તકે સાજા થઈ જાય તે માટે પ્રાર્થના પણ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ડૉક્ટર ગિરીશ વર્ષોથી એક પણ રૂપિયો લીધા વિના લોકોની સારવાર કરી રહ્યા છે, જે ખરેખર પ્રશંસનીય છે. એક તરફ ખાનગી હોસ્પિટલમાં સારવારના નામે પ્રજા પાસે રૂપિયા ખંખેરી લેવામાં આવે છે, તો બીજી તરફ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા તબીબી, જે નાત જાત ભેદભાવ રાખ્યા વિના વર્ષોથી ફ્રીમાં તબીબી સેવાઓ પ્રદાન કરી રહ્યા છે. આજે તેઓ હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે, ત્યારે ગ્રામજનો પણ તેમની સેવા કરવા દોડી ગયા હતા. રિપોર્ટર યાસીન દીવાન, આમોદ.
સલીમ મોહમ્મદ બામિયા, રહેવાસી આછોદ. ભાઈ શ્રી ગિરીશભાઈ ડૉક્ટર, જેઓ 1991 એટલે કે 32-33 વર્ષથી અમારા આછોદ ગામમાં જ સ્થાયી થઈને રહેલા, જેઓ ગામ સાથે કૌટુંબિક રીતે જ જોડાયેલા છે અને ગામને ગમે તે સમયે ગમે તેવી જરૂર પડતી સાહેબ પોતાની ડૉક્ટરી સેવા હરઘડી આપતા હતા. એ માટે અમે તેઓના ઋણી છે. અને 15-20 દિવસ પહેલાં સાહેબશ્રીને એક નાનો અકસ્માત થયેલો, જેમાં એમના પગમાં ઈજા થયેલી, જેના કારણે એમના પગમાં ઇન્ફેક્શન થયેલ છે. તો સાહેબની અત્યારે હાલત બરાબર ન હોવાના કારણે અમે ગામના નવજવાનો સાહેબને અત્યારે અલ મહમૂદ હોસ્પિટલ જંબુસર ખાતે ટ્રીટમેન્ટ અપાવી રહેલા છે અને અલ્લાહથી અમે આશા રાખીએ કે સાહેબશ્રીને વહેલી તકે પોતાની માંદગીમાંથી ઊભા થાય અને દીર્ઘાયુ માટે અમે અલ્લાહથી દુઆ કરીએ છીએ.
મારું નામ અહમદ મુસા પટેલ, સરનેમ ઇન્ડિયા. હું આછોદનો રહેવાસી છું અને ગિરીશ ડૉક્ટર સાહેબ 1992થી અમારા ગામમાં ફ્રી સેવા આપે છે અને અમારી રાત દિવસની બેઠક હોવાથી અમે ગામના નવજવાનો તેમજ ઉંમરવાળાઓ એમને સાથ સહકાર આપી અહીંયા લાવેલા છે. નિસ્વાર્થી કોઈ પણ સ્વાર્થ વગર અમે અહીંયા રહીએ છીએ. હું રાત દિવસ અમે એમની સેવા કરીએ છીએ અને અમારા ત્યાં એમને જે સેવા આપી છે એ કોઈ પણ ડૉક્ટર કે કોઈ પણ માણસ આપી શકે એવા નથી. એમને અમારી દિલથી દુઆ છે કે એમને અલ્લાહ તાલા વહેલા શિફા આપે અને એમને કામયાબી આપે અને એમને તંદુરસ્તી હાથે સારા થાય એવી અમારી દિલથી દુઆ છે.